ચલો, આજે આપણે ઘાત અને ઘાતાંક વિશે શીખીશું. ઘાત અને ઘાતાંક, ખાસ કરીને ઘાત એટલે શું? તમને પ્રાર્થનાની અંદર આપણે વર્ગ શીખીએ છીએ, એકનો વર્ગ એક, 2 ગુણ્યા 2, 3 ગુણ્યા 3 ને જે કરીએ છીએ. અહીંયા આપણે ઘાત એટલે શું એ પહેલા શીખવાનું છે કે જ્યારે જ્યારે તમે કોઈ પણ ગુણાકાર કરો છો, એ કેટલી વખત ગુણાકાર, કેટલી વખત એ ઘાત સ્વરૂપે દેખાય છે. દાખલા તરીકે ગુણાકાર કેટલી વખત એટલે કેવી રીતે કે દાખલા તરીકે ઘાત સ્વરૂપે કેમ દેખાડાય? તો 4ની 1 ઘાત, આમાં કોઈ પ્રકારનો ગુણાકાર છે નહીં, 4ની સાથે કોઈ ગુણાકાર છે નહીં, એક જ વખત 4. કેટલી વખત? એક જ વખત, બરાબર? હવે આપણે 4ની 2 ઘાત, અને એવી રીતે બોલાય 4ની 2 ઘાત, એટલે 4ને કેટલી વાર ગુણવાનો છે? 2 વખત ગુણો તો 4ની 2 ઘાત કહેવાય છે. એવી રીતે દાખલા તરીકે 7ની 3 ઘાત કરી હોય તો 7ને કેટલી વખત ગુણવો પડશે? 3 વખત. કેટલી વખત? 3 વખત ગુણો તો 7ને 3 ઘાત કહેવાય છે. તો હવે આજે આપણે જે ઘાત અને ઘાતાંક શીખવા જઈ રહ્યા છીએ એમાં દાખલા તરીકે 6ની 3 ઘાત હોય તો એના બોલાય વંચાય કેવી રીતે? 6ની 3 ઘાત. શું બોલાય?
6ની 3 ઘાત.
હવે દાખલા તરીકે આવી રીતે હોય તો
4ની 7 ઘાત. 10ની 8 ઘાત. 9ની 0 ઘાત.
સમજાણું? તો આ રીતે આને આ રીતે વંચાય છે. જેમાં મોટા ભાઈ જે છે ને, ઘરમાં આપણે મોટી સંખ્યા હોય, મોટા ભાઈ હોય એ આધાર હોય ઘરનો. મોટા કોણ હોય? પપ્પા હોય તો પપ્પા એ કેવા હોય? આધાર હોય. એવી રીતે આની અંદર આપેલી સંખ્યા જે ઘાત સ્વરૂપે દર્શાવેલી છે એમાં મોટી સંખ્યા છે એને શું કહેવાય છે? આધાર કહેવાય છે. શું કહેવાય છે? આધાર. શું કહેવાય છે? આધાર. અને ઉપરની સંખ્યા છે એને ઘાતાંક કહેવાય છે. શું કહેવાય છે? ઘાતાંક. એટલે શું? ઘાતનો અંક. જે ઘાતમાં અંક આપેલો છે એને શું કહેવાય છે? ઘાતાંક કહેવાય છે. શું કહેવાય છે? ઘાતાંક. હવે હું તમને અહીંયા દાખલા તરીકે હું કહું, પેલા વંચાય કેવી રીતે વંચાય એ તમારે મને કહેવાનું છે, અને પછી તમારે મને એની આધાર કયો અને એનું ઘાતાંક કયું એ તમારે મને કહેવાનું છે. દાખલા તરીકે આને કેવી રીતે વંચાય? આંગળી ઊંચી કરશો? બોલ ભાઈ.
6ની 3 ઘાત.
સરસ, 6ની 3 ઘાત. અને જેમાં આધાર બોલ.
આધાર 6 અને ઘાતાંક 3.
વેરી ગુડ, સરસ. શૈલેષ, હવે તું બોલીશ. શું બોલાય આને?
8ના 2 ઘાત.
8ની 2 ઘાત. સરસ. પછી
આધાર.
આધાર.
કેટલા આધાર?
આધાર 8, ઘાતાંક 2.
હા, અને ઘાતાંક 2. ખૂબ સરસ. અરમાન, ઊભો થા ભાઈ. શું છે આ? બોલ.
પાંચની ત્રણ ઘાત.
ખૂબ સરસ. પછી એનો આધાર શું, ઘાતાંક શું?
ત્રણ ઘાત.
હા, 3 ઘાતાંક અને
પાંચ.
5 શું આધાર.
આધાર.
બરાબર? એટલે આ રીતે આપણે સંખ્યાને દર્શાવી શકાય છે, દર્શાવી શકાય છે ને? હવે આ વસ્તુના નિયમો માટેનું એક આપણે ગીત ગાઈએ છીએ. આના નિયમો છે કે વચ્ચે ગુણાકારની નિશાની હોય, સરખા ઘાત હોય, સરખા આધાર હોય, વચ્ચે ગુણાકારની નિશાની હોય તો શું થાય? સરખા ઘાત હોય અને વચ્ચે ભાગાકારની નિશાની હોય તો શું થાય? શૂન્ય ઘાત હોય તો શું થાય? બરાબર? ઘાતની ઘાત હોય તો દાખલો કેવી રીતે ગણવાનો હોય? તો આ તમામ નિયમો છે એને આપણે શીખીશું. બરાબર? તો ગીત ગાવાનું છે કે આ જે છે ને ચોટલીમાં કહેવાય. શું કહેવાય? ચોટલીમાં. શું કહેવાય? ચોટલીમાં. આને ચોટલીમાં શું છે? 2. આને ચોટલીમાં શું છે? 3. તો હવે નિયમ આપણે લઈએ. પેલો નિયમ, ચલો, કે મારી ચોટલીમાં ઘાતાંકના નિયમો દેખાય છે.
મારી ચોટલીમાં ઘાતાંકના નિયમો દેખાય છે.
એ મારી ચોટલીમાં ઘાતાંકના નિયમો દેખાય છે.
મારી ચોટલીમાં ઘાતાંકના નિયમો દેખાય છે.
અરે પેલો નિયમ એવો,
પેલો નિયમ એવો,
સરખા આધાર જેવો.
સરખા આધાર જેવો.
એ પેલો નિયમ એવો,
પેલો નિયમ એવો,
સરખા આધાર એવો,
સરખા આધાર એવો.
વચ્ચે જો ગુણાકાર હોય તો સરવાળો થાય છે.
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 મારી ચોટલીમાં ઘાતાંકના નિયમો દેખાય છે.
મારી ચોટલીમાં ઘાતાંકના નિયમો દેખાય છે.
હવે એવો નિયમ કે જેના સરખા આધાર છે. આધાર કેવા? પેલો નિયમ એવો, સરખા આધાર જેવો, બેયના આધાર સરખા હોય અને વચ્ચે કેવો? વચ્ચે જો ગુણાકાર હોય તો ઘાતનો શું કરવાનો છે? સરવાળો.
સરવાળો.
તો 6 એમના એમ, 8, 8નો સરવાળો, આની 6 ઘાત છે.
એની સાથે કરવાનો. તો 8 ને 6 કેટલા થાય? 8 ને 6 14. તો 6 ની 14 ઘાત, આ એનો જવાબ થશે. શું થશે? જવાબ. સમજાઈ ગયું? તો આ છે ગુણાકારનો નિયમ. શેનો નિયમ છે? ગુણાકાર. તો હવે આપણી પાટીની અંદર આપણે એવા 5 દાખલા ગણીશું કે જેમાં આધાર સરખો હોય, વચ્ચે ગુણાકારની નિશાની હોય, તો શું કરશું? ઘાતનો શું થશે? સરવાળો. શું થશે? સરવાળો. તો હવે આવો તમને હું 5 દાખલા આપું છું. 2 ની 3 ઘાત ગુણ્યા 2 ની 5 ઘાત. આને તમે મોઢે પણ મને દર્શાવી શકો છો. 3 ની 6 ઘાત ગુણ્યા 3 ની 3 ઘાત. પછી ત્રીજો દાખલો, 6 ની 7 ઘાત ગુણ્યા 6 ની 9 ઘાત. ચોથો દાખલો, 5 ની 3 ઘાત ગુણ્યા 5 ની 1 ઘાત. પાંચમો દાખલો, 3 ની 8 ઘાત ગુણ્યા 3 ની 3 ઘાત. આ રીતના 5 દાખલા પાટીની અંદર ગણો.